કેરળના વાયનાડમાં આવેલા ભૂસ્ખલનથી કેટલાક વિસ્તારો પ્રભાવિત થયા હોવાથી ત્યાં બચાવ અભિયાન તાકીદે જ હાથ ધરાયું હતું. એક માહિતી અનુસાર ભૂસ્ખલનથી પ્રભાવિત સનરાઇઝ ઘાટીમાં વિશેષ ટીમ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવશે, જે માટે 6 પ્રશિક્ષિત આર્મી કર્મચારીઓ, keral પોલીસના 4 એસઓજી, 2 ફોરેસ્ટ ઓફિસર અને એક ડોગ સ્ક્વોડની બનેલી વિશેષ ટીમ વાયનાડના સુજીપારા ધોધની સનરાઇઝ ઘાટી માટે રવાના થઈ હતી. યથાવત રહેલા આ બચાવ અભિયાનમાં ગઈકાલે આશરે 4 કિલોમીટરનો એરિયા આવરી લેવામાં આવ્યો હતો અને આજે પણ વધુ વિસ્તારોને આવરી લેવામાં આવશે.